રામ રામ સીતારામ બધા યુટ્યુબ ફેમિલીને સીતારામ. આવી ગયા આપણે ભાઈ વાડીવાળા રસ્તે. રસ્તાની હાલત બહુ ભયંકર છે ભાઈ. અત્યારે બધી બાજુ પથ્થરો અને જાણે જેમ ખાડા પડી ગયા હોય અને વેકરી જેવું કામકાજ થઈ ગયું હોય એવા ખાડા પડી ગયા ભાઈ. શિયારી કોરા પાણી અને પથ્થર જ દેખાય છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો જગતનું તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. ચારે બાજુ કાદવ, કીચડ, પાણી અને આ બાજુ ભાઈ આપણે વાડીએથી આવતા હતા તો હાલીને ગયા, વાદળી દેખાય. આ બાજુ ભાઈ લાલભાઈના ડોબા એટલે કે જયંતિભાઈની એક ભેં અને એક વાસળી જેવું દેખાય. આગળ ત્યાંથી ચાલતા ચાલતા ભાઈ આપણે થોડોક ભગર માથે ફોકસ કર્યો કેમેરો, પછી ત્યાંથી આગળ આપણે હાલા તો આવી ગઈ નદી અમારા ગામની. ત્યાંથી આગળ એક આપણે સુરાપુરા બાપાના મંદિર દેખાય બે, જે આદરીના અને આપણે વડોદરા બાજુના હુરાપુરા બાપા છે કોક કારડિયા સમાજના, આહિર સમાજના. આ બાજુ આવી ગઈ આપણી નદી. ત્યાંથી આપણે ભેટ ધીરે ધીરે ભાઠા માથે હાલતા થઈ ગયા ભાઈ. આ બધામાં ભાઠા તો ચોખ્ખા થઈ ગયા, એનું કારણ છે કે વરસાદ બહુ ઓવરલોડ થયો અને બધીમાં ભાઈ રેસું ફૂટી જાય. ચારી કોરા વાયુ સલકાઈ ગયું, રેસું ફૂટી ગયા, બધીમાં પાણી જ પાણી દેખાય. આ પણ આપણે કોઝવે આવ્યું છે, ફૂલ છે અમારે વાડીએ જવાનું, તે પણ તેમાં પણ ધોવાણ પડી ગયું. અહીં જો ખાડો આવી ગયો સીધો શરૂઆતમાં, ત્યાંથી આ બાજુ આ બાજુ તે બાજુ કેમેરો ફેરવ્યો અને આપણે ફોકસ કર્યું ભાઈ. નદી ભરપૂર જાય ભાઈ, પાણી પણ ડોરું દેખાય અત્યારે. હવે એકાદું દીની વાર લાગશે નીર થતા, એનું કારણ છે કે હજી ખેતરોના પાણી આવતા હોય એટલે ડોરું પાણી દેખાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. શિયારી કોરા ભાઈ હરિયાળી જ દેખાય લીલી લીલી, એનું કારણ છે કે વરસાદ ઓવરલોડ છે અને એનું પરિણામ છે આ ભાઈ નદીઓ નાળાઓ બધી સલકીને જાય અને પાણી પણ આપણે એમ માનો ને કે ગોઠણ ડૂબની આજુબાજુ છે ભાઈ. આગળ પાછું આપણે હુરાપુરા બાજુ ફોકસ કર્યું ભાઈ કેમેરો, અને વાદળું પણ ડમડોળ દેખાય ભાઈ. ને આ બાજુ આગળ હાલી જાય દેખાણો કચરો થોડોક, આ કચરો ભરાણો ભાઈ. અહીં આપણે નાલામાં એના લીધે લગભગ મને એમ છે કે ઉપરથી પાણી જાય. આ ભાઈ જોયું થોડુંક તો નાલામાં પાણી આવતું નહોતું, એના કારણથી વધારે ઉપરથી પાણી જાય છે. હવે જો જેથી આપણે ટાઈમ મળશે તેથી પાણી કાઢી લેજો. ને આ બાજુ લીલા લહેર કરે નદી ભાઈ, ને આપણે લીલા લહેર કરીએ, એનું કારણ કંઈ કામ થતું નથી. બેઠા બેઠા વાડીએ જવું હોય તો હાલીને જવું પડે, એનું કારણ કે રસ્તા ખરાબ છે. આ બાજુ આગળ હાલ્યા ત્યાં પાણી ભાઈ, પાણી જ પાણી, જળ થળ ત્યાં જળ એવી પોઝિશન છે ભાઈ. ડમઢોકાર હાલે ભાઈ નદીઓ. આગળ જઈએ તો આવ્યો અમારો ગામનો તળ ભાઈ, અમારા વાડીએ જવાનો તો ક્યાંય ભાઠા દેખાઈ જાય ઝારી કોરા ભાઈ. એનું કારણ છે કે વરસાદ ઓવરલોડ છે એટલે જમીન બધી તણાઈ જાય અને ભાઠા જ દેખાય, બધી બાજુ ભાઠા જ દેખાય. અને આ બાજુ આપણે નદી બાજુ ફોકસ કર્યો પાછો, ત્યાંથી થોડુંક આગળ વધ્યા તો ચારે બાજુ કેમેરા ફેરવતા ફેરવતા જાય જોઈએ તો વાદળા ડમડોર નીકળી ગયા. આજે આપણે પલરીએ નહીં તો હારો. આ બાજુ ભાઈ જો અહીં ખાડો પડી ગયો એક, ધોવાણ થઈ ગયું ને આમે કીચડ ને ગારો દેખાય ત્યારે કોરા. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરો જગતના તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. આપણે પાછું એક તળ આવી ગયું, તે ધીમે ધીરે સડીએ તો કાંકરાને હું દેખાય. અહીં બહુ કીચડ છે નહીં, એનું કારણ છે કે તળ છે એના લીધે. વાદળું પણ જોરદાર દેખાય ભાઈ. વરસાદ અહીં આવવાની તૈયારીમાં છે, થોડીક ઝપટ મારવી પડશે આપણે. આ બાજુ આવી ગયું દીપકભાઈનું ગોડાઉન, ત્યાંથી પથ્થરની એક ગાડી દેખાય ભાઈ. આ બાજુ કાદવને કીચડ જ દેખાય. રસ્તે બહુ ભાઈ ગારો થઈ ગયો, આખા કેડે ગારો ગારો ને કાદવ કીચડ. એક આ ગાડું પડ્યું ભાઈ, બળદ ગાડું અહીં. ત્યાંથી આપણે આગળ વધ્યા થોડાક, દેખાણો માસડો ભાઈ, રખોલાનો માસડો દેખાણો ભાઈ. ત્યાં હેઠે તો પાણી છે હો રસ્તામાં, ક્યાંય હારાવટ છે નહીં ભાઈ, ક્યાંય વસ્તુ ટૂંકમાં હારી નથી રહી. વરસાદે માંજા મૂકી ભાઈ. આ બાજુ આવી ગયું અમારે ધીરુ મામાનું જે ભાગ્યો રાખે કિશનભાઈ બારડનું તે ખેતર, તે બાજુ જોયું તો ત્યાં એક ડમડોર વાદળા દેખાણા ભાઈ. વાદળા ડમડોર થઈ ગયા ને કલમ દેખાય ભાઈ. આ બાજુ આગળ આવેલા ભાઈ, પાણીમાં ધીરે ધીરે હાલ્યા જાય, ધ્યાન રાખવું પડે, બાકી પડી જવાય ભાઈ. આમાં ટીસી દેખાણું, ત્યાંથી આગળ હાલીએ તો આ બેલીનું એક ઝાડ દેખાણું જોરદાર. ત્યાંથી ધીરે ધીરે હાલ્યા. આ બધીમાં પાણી પાણી તો છે જ, એનું કારણ છે કે બધીમાં રેસ ફૂટી ગયા કેળામાં, તેના લીધે બધીમાં પાણી દેખાય છે. ત્યાંથી ડગલા માંડતા ધીરે ધીરે હાલી જાય, હાલવામાં ધ્યાન રાખવું પડે. ધીમે ધીમે હાલ્યા ત્યાં આપણે એક કેમેરો ફોકસ કર્યો, ખિસકોલી બેન દેખાણ પણ ફટાકે નીકળી ગયા, અંદર વયા ગયા ભાઈ ખેતર બાજુ. ત્યાંથી આપણે ધીરે ધીરે આગળ વધ્યા. બહુ કિસકાણ છે વડાકમાંથી. દિનેશભાઈનું મકાન આવ્યું તો દિનેશભાઈ હરડાનું બાજુમાં દેખાય, દીપકભાઈ હરડાનું છે. આ બાજુ ઢોરને પાણી પીવાનો કુંડો છે ભાઈ, એની માથે ફોકસ કર્યું આપણે. ત્યાંથી બળદગાડું ભાઈ વ્યવસ્થિત એ લોકોએ ઊંચું કરી દીધું, એનું કારણ છે કે એના લીધે વ્યવસ્થિત ટૂંકમાં પાણી બાણી કે ભરાય નહીં ને ખરાબ થાય નહીં કલર બલર. ને આ બાજુ કાદવ કીચડ દેખાય ભાઈ. કાદવ ને કીચડ ને પાણી આ ત્રણ વસ્તુ જ અત્યારે ભાઈ ગામડામાં બધા રસ્તાઓમાં જે વાડીએ જવાના છે તે પોઝિશન છે. ડમડોર વાદળું દેખાય ભાઈ, આપણે છત્રી ખોલવી પડશે દેખાય. ત્યાંથી આગળ વધ્યા તો આ બાજુ ભગર બેઠી ગયું ભાઈ. જો વરસાદે ચાલુ થઈ ગયો, આપણે ભીમા માની હતી ભાઈ હું ભાઈ. ત્યાંથી આગળ વધ્યો, વરસાદી દેખાય અત્યારે, આપણે છત્રી ઓઢી લીધી. ધીરે ધીરે હાલવાનું ત્યાંથી આગળ ચાલુ કર્યું ભાઈ. વરસાદ ઝરમર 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 ચાલુ થયો ને આપણે ફોન લઈ અને ધીરે ધીરે આગળ વધ્યા. હવે ધ્યાન રાખવું પડે છત્રીનું ને ફોનનું બે, એનું કારણ છે કે સાટાઈ ચાલુ થઈ ગયા ભાઈ. આગળ ત્યાંથી આવ્યા ત્યાં કેળામાં પાછી એક આવી ગયું ભાઈ, નદી જેવું કામકાજ નાનું એવું છે પર ઝરણું આ વેકરી જેવું દેખાય ભાઈ. અહીં ધમધોકાર નીર પાણી જાય, ધબધબાટી બોલાવે. ઓહો ભાઈ રે ભાઈ, બોરું ને ઉભરાણ લાગે વાયુને, જોરદાર નીર પાણી થઈ ગયું. આ તો ભાઈ બોરુનું ને વાયુનું જ પાણી છે હો ભાઈ. અને હીરવાણ જે આપણે ફૂટી ગયા હોય ને રેસ ખેતરના તે પાણી લાગે ભાઈ. આગળ ત્યાંથી હાલીએ તો આ બાજુ કાદવ કીચડ છે, હાલવામાં ધ્યાન રાખવું પડે, બાકી ઢેગલો થઈ જાય આપણે પણ. ત્યાંથી આગળ હાલીએ તો દેખાડા કટારા બેક, ત્યાં આ બધીમાં બધી કાદવ કીચડ છે. ત્યાંથી આગળ હાલ્યા તો દેખાણો પાણીનું ભાઈ, સાઈડમાં બધીમાં પાણી જ ભર્યા, તો એના લીધે બધીમાં રેસું ફૂટી ગયા ભાઈ. આપણે ઘડીક ફોકસ કરીને ત્યાંથી આપણે આગળ વધીએ, ત્યાં એક આગળ દેખાણું આપણે માદરું પાછું જ્યાં ઘડીક ઊભી ગયા એનું કારણ છે કે અહીં પડાય એવું છે ભાઈ, ધીરે ધીરે હાલવું પડે. ઓહો, વરસાદ વધતો જાય, હલવાય નહીં તો સારું આપણે ભાઈ. ધીરે ધીરે બાવળાનું ઝાડવું હતું ત્યાં ઘડીક ઊભી ગયા હતા ભાઈ આપણે. ત્યાંથી આગળ વધતા આવી ગયું ભાઈ અમારે મનીષભાઈ ડાકીનું મકાન. ત્યાંથી આગળ વધી જાય તો ભાઈ એક પાછું માદરું આવી ગયું, ત્યાં ધીરે ધીરે હાલવું પડશે, બાકી ઢેગલો થઈ જાય. આવી ગયા અમારે મનીષભાઈ ડાકી એટલે કે ભગા બાપાના બરધુભાઈ, બરધું ને ગાયું ને બધી વીભું. એક ધોરી વાસળી છે ને બે બરધું છે ભાઈ. આપણે વાસળી આપણે દેખીને ભડકી એટલે ભાગીને બરધું ઊભા રહ્યા. એ ધીરે ધીરે કોર ખાય ભાઈ, હંધેડાનો ખાવા દે. જ્યાંથી આગળ ફોકસ કર્યું તો ત્યાં માદરા ભર્યા હતા ભાઈ, ચારી ગોરા પાણી જ ભરાણું એનું, એના લીધે બધીમાં કાદવ કીચડ છે ભાઈ. રસ્તાઓ તો એમ માનો કે ઓલમોસ્ટ બગડી જાય. આ બાજુ એક ભગર ને એક વાસળી જેવું દેખાય અને વરસાદે ચાલુ છે. આવી ગયો આપણે જંગર તાલાળા હાઈવે, એટલે કે આ કહેવાય અમારો ગળું તાલાળા હાઈવે. ત્યાં એની માથે ધીમે ધીમે હાલ્યા જાય. હવે એક ભાઈ મોટરસાઇકલ લઈને નીકળી ગયા. આ બાજુ દેખાય મયુરભાઈ પરમારનો બંગલો. ત્યાંથી ધીરે ધીરે આગળ વધીએ તો સાઈડમાં ભાઈ પાણી જોરદાર જાય, પણ એ નીરજ પાણી છે. એનું કારણ છે કે એ બાજુ બોરું સલકાણા ભાઈ, એ બાજુ બોરું ને વાવ્યું ને અને ખેતરોમાં પણ રેસ પડ્યા છે, તેને લીધે પાણી જાય. સાઈડમાં પાણી જોતા જાય તો આ બધી ખેતરુના પાણી આવે, ખેતરુના ને બોરુના ને રેસના. ત્યાંથી ધીરે ધીરે આગળ વધ્યા તો ગામમાં પૂગી ગયા ભાઈ. જ્યાં જો ગામમાંથી પાણી અટાણ આવે, બધીમાં પાણી જ પાણી છે ટૂંકમાં. આ બાજુ આવી ગયું અમીરભાઈ ડાકીનું મકાન, તેને નવું મકાન બનાવ્યું ભાઈ. આપણે ધીરે ધીરે હાલ્યા જાય, જ્યાં અમે પાણી દેખાય છે ગામમાં. અહીં એક ખાડો ભર્યો ગયો ગામને અડીને, બધીમાં પાણી જ પાણી છે. આ અમારા ગામની વેકરી આવી ગઈ, સુરજ વેકરીના નામે ઓળખાય. ધીરે ધીરે એ આવી ગયું અમારા મનીષભાઈનું મકાન, મનીષભાઈ વાઢેરનું. ત્યાં થોડોક કેમેરો ફોકસ કર્યો ને ડીશ બીશ દેખાડી દીધી. આ અમારા ગામમાં જવાનો કેળો છે ભાઈ, જંગર ગીરનો. આ ગામમાં સીધો જાય, ત્યાં બધીમાં પાણી દેખાય. આપણે આગળ પાર્થભાઈ સાઈડ કાપી નીકળ્યા, ધીરેથી બમ્પ ઠેકાડ્યો ભાઈ. ધીરે ધીરે આગળ વધ્યા, બાર ભાઈ પાછળ આવી જાય. નટવરસિંહ બારડ જે મિલિટરીમાં નોકરી કરતા આવી ગયા આપણે દુકાને, એટલે કે પિયુષ પાન સેન્ટર, ગામ જંગરગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. અને આપણી મોટરસાઇકલ પડી આજે આપણે હાલી નહીં જતા. ઓહો, ધીરુ મામા ખંભે છત્રી લઈને ફૂલ તૈયારીઓ છે. પિયુષભાઈ દુકાને બેઠા, પિયુષ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. ધીરુ મામાના હાથમાં દૂધ છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો.